વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. બીટ ગાર્ડની પરીક્ષાના પરિણામના વિરોધના મામલે આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં યાદી જાહેર કરવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હોય તેવી વિગતો પ્રકાશમાં આવી રહી છે. ત્યારે ઉમેદવારોના સીબીઆરટી પદ્ધતિનો એક બાજુ વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે, ત્યારે બીજી બાજુ નોર્મલાઇઝેશનની પ્રક્રિયા સામે વિરોધ પણ દર્શાવવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ આ લિસ્ટ જાહેર કરવાની માંગ પણ કરવામાં આવી હતી. આખરે આ યાદી જાહેર કરવામાં આવી છે. બીટ ગાર્ડની પરીક્ષાના પરિણામમાં વિરોધના મામલે યાદી જાહેર કરવામાં આવી હોય તેવી વિગતો પ્રકાશમાં આવી રહી છે. ત્યારે ઘણા લાંબા સમયથી વનરક્ષક ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવતો અને એવી વિરોધની પ્રક્રિયા વચ્ચે 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ઉમેદવારોના ગુણ સાથેની આ યાદી જાહેર થઈ હોવાની વિગતો પ્રકાશમાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો GSTV પર એક્સક્લુઝિવ સમાચાર કે જેમાં વનરક્ષકની લઈને જે યાદી જાહેર કરવામાં આવી તેમાં ઉમેદવારોની સીબીઆરટી પદ્ધતિનો જે વિરોધ છે તેની વચ્ચે આ યાદી જાહેર કરાઈ છે. સીબીઆરટી પદ્ધતિનો પણ વિરોધ છે અને નોર્મલાઇઝેશન કરવામાં આવે તેને લઈને પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ગાંધીનગરમાં ઉમેદવારો રસ્તા પર ઉતર્યા હતા અને વિરોધ કરવામાં આવતો હતો. વારંવાર અટકાયત કરવામાં આવી હોવા છતાં પણ વિરોધ પ્રદર્શન કરતા ઉમેદવારો જોવા મળ્યા હતા. બીટ ગાર્ડની પરીક્ષાને લઈને આ યાદી જાહેર કરવામાં આવી છે. આપણે જણાવીએ કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હોય તેવી વિગતો પ્રકાશમાં આવી રહી છે. તો આજ અંગે ફોન લાઈન પર અમારી સાથે જોડાયા છે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ. યુવરાજસિંહ, GSTVમાં આપનું સ્વાગત છે.
જી ભદ્રેશભાઈ, ખૂબ ખૂબ આભાર.
જી યુવરાજસિંહ, આટલે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, વારંવાર અટકાયત હોવા છતાં પણ ગાંધીનગરમાં વિરોધ થઈ રહ્યો છે, એવામાં આ યાદી જાહેર કરવામાં આવી છે, શું પ્રતિક્રિયા આપની?
ખાસ કરીને જે વિરોધ જે થઈ રહ્યો છે એના કારણે જ યાદી જાહેર કરવામાં આવી છે, જેથી કરીને વિરોધને શાંત કરી શકાય. પરંતુ અમારી સ્પષ્ટ માંગણી છે, અમે આજે આંશિક રીતે એનો સ્વીકાર પણ કરીએ છીએ કે યાદી જે જાહેર કરી છે 25 ગણા ઉમેદવારોની, આ પહેલા કરી શકાતી હતી, પરંતુ એ કરવામાં ન આવી. પહેલા 8 ગણા ઉમેદવારોની જ યાદી જાહેર કરવામાં આવી હતી, હવે 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. પરંતુ અમારી જે માંગણી છે એ માંગણી હાલના દિવસે પણ યથાવત છે કે અમારી માંગણી પેલી વેલી એવી છે કે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે. જ્યાં સુધી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે અને તેની સાથે સાથે નોર્મલાઇઝેશનના માર્ક પણ જાહેર કરવામાં આવે. વિધાઉટ નોર્મલાઇઝેશન, આફ્ટર નોર્મલાઇઝેશનમાં કેટલો ફરક છે એ ખાસ કરીને જાહેર કરવું પડશે. બાકી આગળના દિવસોમાં જે આંદોલન છે એ આંદોલન વધારે પડતું વેગ પકડશે. અને અમે પહેલા જ કહેતા હતા કે ભાઈ અમને જે વિરોધ છે એ વિરોધ એ સીબીઆરટી પદ્ધતિનો છે, કારણ કે આ લોકો જે કહી રહ્યા છે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ, પરંતુ એ સાચી રીતે જોવા જઈએ તો કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ નથી, એ કૌભાંડ બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે. એટલે આ જે પદ્ધતિ છે એ પદ્ધતિનો વિરોધ આજના દિવસે પણ અમારો યથાવત છે, આગળ પણ યથાવત રહેશે. અને હજી પણ અમે કહીએ છીએ કે 9 તારીખ સુધીમાં જો ઉમેદવારોના તમામ ઉમેદવારો, જે 25 ગણા ઉમેદવાર પાસ છે તે અને તેની સાથે સાથે જેના 80 માર્ક ઉપર એટલે કે મિનિમમ ક્વોલિફિકેશન જે હતું જેટલા પણ લોકો પાસ છે, 1,70,000 ઉમેદવાર પાસ છે હસમુખ પટેલના કહેવા પ્રમાણે, તો 1,70,000 ઉમેદવારોની યાદી વિથ નોર્મલાઇઝેશન જાહેર કરવામાં આવે. આફ્ટર નોર્મલાઇઝેશન, બિફોર નોર્મલાઇઝેશન કેટલા માર્ક હતા એ એને સ્પષ્ટ કરવું પડશે.
પરિસ્થિતિ છે બિફોર અને આફ્ટર, આમાં પ્રક્રિયા જે નોર્મલાઇઝેશન છે એમની સામે સવાલ છે. તો આજે લિસ્ટ આવ્યું છે, રો માર્ક્સ કરીને યાદી આપી દેવાય છે. હવે સામાન્ય સમજ માટે જે લોકોને ગળે ઉતરે, કેમ કે મુદ્દો તો એ જ હતો ને કે જે એક્ઝેક્ટ આન્સર કી હિસાબથી જે માર્ક્સ થયા, જે ગુણો થયા અને પછી જે નોર્મલાઇઝેશન થયું ને એમાં જે પૂરું ચિત્ર બદલાઈ ગયું, તો એ શું આ પૂરેપૂરું સામાન્ય રીતે સામાન્ય લોકોને સમજાઈ જાય એ પ્રકારની યાદી આ કહી શકાય કે યાદી આવતીકાલે જાહેર થઈ શકે?
પ્રવીણભાઈ, જો જોવા જઈએ ને તો હજી ઘણું બધું છુપાવવામાં આવી રહ્યું છે અને એ છુપાવવામાં અત્યારે જે જાહેર વસ્તુ કરવામાં આવી છે એમાં રિવાઇઝડ અત્યારે એ લોકોએ કટ ઓફ જાહેર કર્યું છે. જેમ રિવાઇઝ પ્રોવિઝનલ આન્સર કી હતી ને એમ રિવાઇઝ અત્યારે કટ ઓફ આવ્યું છે. અત્યાર સુધીમાં જે કટ ઓફ મૂકવામાં આવ્યું છે 8 ગણાનું હતું, હવે પછી 25 ગણાનું કટ ઓફ આવ્યું છે. એમાં જે જિલ્લાઓમાં જે કટ ઓફ અટકા છે એ કટ ઓફની યાદી છે. હવે કટ ઓફ ઉપર કોને કેટલા માર્ક છે અને કટ ઓફ નીચે કોને કેટલા માર્ક છે ને એ કોઈ વસ્તુ જાહેર કરવામાં નથી આવી. એટલે હજી પણ વસ્તુ એટલે કે જે મૂળ બાબત છે ને એ છુપાવવામાં જ આવી રહી છે. અને આ કૌભાંડ છુપાવવા માટે અથવા તો ક્યાંક ને ક્યાંક જે ગેરરીતિ છે કે ભ્રષ્ટાચાર છે છુપાવવા માટે આટલી બધી ગોપનીયતાના નામે આ બધી વસ્તુઓ છુપાવવામાં આવી રહી છે. એટલે હજી અમને કંઈક બુ આવી રહી છે, હજી અમને શંકા છે જ, કારણ કે જે જાહેર થવું જોઈએ જાહેર જ નથી થતું. કારણ કે અમે કહી રહ્યા છીએ કે નોર્મલાઇઝેશનના માર્ક જાહેર કરો. આમાં એક પણ જગ્યાએ તમે જોઈ શકો છો કે નોર્મલાઇઝેશનના માર્ક અથવા તો તમે જે બોલ્યા તે રો માર્ક, એ રો માર્ક કે નોર્મલાઇઝેશન માર્ક જાહેર જ કરવામાં નથી આવ્યા, તો કઈ રીતે ખબર પડે? આજે જે યાદી છે એ યાદીમાં માર્ક તો મૂક્યા નથી, ખાલી નામ અને સીટ નંબર મૂક્યા છે. આજે એ ઉમેદવાર પાસ છે તો એનું નામ એ પીડીએફ ફાઇલમાં છે, બાકી નથી.
પણ યુવરાજસિંહ
તો અમારે માર્ક છે કેટલા એ કઈ રીતે જાણવાનું?
જી, યુવરાજસિંહ, પણ આપને લાગે છે કે જો આગામી 24 કલાકમાં કદાચ યાદી જાહેર કરવામાં આવે તો વિરોધ પર અસર પડશે ખરી? બીજો સવાલ એ થાય છે કે કોઈ સંવાદની શક્યતા જોવા મળી રહી છે કે પછી આગામી દિવસોમાં વિરોધ યથાવત રહેશે?
ખાસ કરીને જોવા જઈએ ભૈરસભાઈ, આમાં હજી વિરોધ યથાવત જ છે, કેમ કે આનાથી વિદ્યાર્થીઓને સંતોષ નથી. કારણ કે સંતોષ ન હોવાના ઘણા બધા કારણો છે. યાદી જાહેર કરવી એમાં બહુ કઈ હું બધું 25 નહીં 50 ગણાની તમે જાહેર કરો, પણ એ 50 ગણાની યાદી આવી ગયા પછી જે મૂળ બાબત છે એ તો હજી અસ્પષ્ટ જ છે કે તમે માર્ક કેમ જાહેર નથી કરતા?
જી. હમ
જો તમે કઈ ચોરી નથી કરી, તમે પાક સાફ છો, ઈમાનદારીથી કામ કર્યું હોય તો તમે માર્ક જાહેર કરો ને. આજે રિઝલ્ટ કહેવાય કોને? આજે રિઝલ્ટ એને જ કહેવાય કે એમાં તમારા માર્ક હોય.
જી
આમાં તો સીધું ખાલી નામ આપી દીધું. હવે નામ અમારે નથી જોતું, પણ નામ અમે પરીક્ષા તૈયારી, આમાં હવે બીજો ફેઝ છે ફિઝિકલ. હવે ફિઝિકલમાં અમારે એ જોવાનું છે કે ફિઝિકલ પરીક્ષામાં અમારે કેટલા માર્ક લાવવાના, અથવા ફિઝિકલ પરીક્ષા જે છે એમાં કેટલા ઉમેદવારને ક્યાં માર્ક મળશે એ તો કશું નક્કી જ નથી, કારણ કે પ્રિલિમના જ માર્ક જાહેર નથી કર્યા.
જી
એટલે પહેલા તો પ્રિલિમના માર્ક જાહેર કરવામાં આવે, કારણ કે આંદોલન તો હજી યથાવત છે ને આંદોલન કદાચ મને લાગે છે આ બધાને કારણે તો વેગ પકડશે, કારણ કે તમે તો ખાલી નામ જ જાહેર કર્યા છે.
જી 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 બિલકુલ ઠીક છે યુવરાજસિંહ, ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. દર્શક મિત્રો, ઉમેદવારોની જે યાદી જાહેર કરવામાં આવી છે, 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે, પરંતુ યુવરાજસિંહનું કહેવું છે કે આગામી સમયમાં અમારો વિરોધ યથાવત રહેશે. વિરોધ પર અસર પડે તેના માટે જ આ પ્રકારની રો માટેની આ યાદી જાહેર કરવામાં આવી હોય તેવો આક્ષેપ પણ યુવરાજસિંહ દ્વારા GSTV સાથે ફોન લાઈન પર વાત કરતી વખતે કર્યો છે.